સ્વાધ્યાય નવ પોઈન્ટ એક નો પ્રશ્ન ત્રીજો. એક ઠેકેદારે બાળકોને રમવા માટે બગીચામાં બે લપસણી લગાવવાની છે. એ કોન્ટ્રાક્ટર છે, એને બે લપસણી લગાવવાની છે. આ માટે તે પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે જમીનથી ઉપરનો છેડો એક પોઈન્ટ પાંચ મીટર રહે. જમીનથી ઉપરનો છેડો કેટલો રહેવાનો છે? એક પોઈન્ટ પાંચ મીટર. કોના માટે? પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે એક પોઈન્ટ પાંચ મીટર રહે. અને જમીન સાથે કેટલા અંશનો ખૂણો બનાવે? ત્રીસ અંશનો. યાદ રાખજો, પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે જમીનનો ઉપરનો છેડો એક પોઈન્ટ પાંચ મીટર ને જમીન સાથે ત્રીસ અંશનો ખૂણો બનાવે. અને તેનાથી વધારે ઉંમરના બાળકો, એટલે મોટા બાળકો છે એના માટે ત્રણ મીટરની ઊંચાઈએથી સીધો ઢાળ, ત્રણ મીટરની ઊંચાઈ, આ એક પોઈન્ટ પાંચ હતી, આ ત્રણ મીટર ત્રણ મીટરની ઊંચાઈથી સીધો ઢાળ હોય અને જમીન સાથે સાહીઠ અંશનો ખૂણો બનાવતી હોય તેવી લપસણીઓ પસંદ કરે છે. તો આ બંને લપસણીઓની લંબાઈ શોધો. આપણે શોધીએ, ધ્યાન રાખજો કઈ રીતે કરીશું. સૌથી પહેલા હું લપસણીની લંબાઈ લઈ લઈશ. આ લપસણીમાં નાના બાળકો માટે જમીનની ઉપરનો છેડો કેટલો? એક પોઈન્ટ પાંચ મીટર. એટલે આ એક પોઈન્ટ પાંચ મીટર હું ધારી લઉં. આ કેટલું છે? આ અને અહીંયાથી અહીંયા સુધીનું અંતર કેટલું છે? એક પોઈન્ટ પાંચ. અને ત્યારે આ ખૂણો કેટલાનો બનાવે છે? ખૂણો ત્રીસ અંશનો. કેટલા અંશનો? ત્રીસ અંશ. સમજાય છે? અને મોટા બાળકો માટે ઊંચાઈ કેટલી છે? ત્રણ મીટર. આ એક પોઈન્ટ પાંચ મીટર છે, પેલી ત્રણ મીટર, એટલે આનાથી ડબલ. એના ડબલ માટે બીજી લપસણી આવી રીતે ગોઠવે. નાના બાળકોની આ નીચેની, મોટા બાળકોની આ ઉપરની. ખ્યાલ આવે છે? અને ત્યારે ત્યારે ખૂણો કેટલા અંશનો બનાવે છે? ત્યારે ખૂણો સાહીઠ અંશનો. ત્યારે આ મોટો ખૂણો કેટલા અંશનો બને છે? સાહીઠ અંશનો. અને આખી ઊંચાઈ એટલેથી આટલી, આ ઊંચાઈ કેટલા અંશની બને છે? ત્રણ મીટર. કેટલા મીટર? અહીંયા લખેલું છે ત્રણ મીટર ઊંચાઈની સીધો ઢાળ. આનું નામકરણ કરી દો, નામ આપી દો. આનું નામ આપીશ એ બી સી ડી. કયો ખૂણો કાટખૂણો થશે? સી ખૂણો કાટખૂણો થશે. અને આપણે દાખલો ગણીએ છીએ ત્રિકોણમિતિના ઉપયોગોનો, તો સૌથી પહેલી લીટી કઈ લખવાની છે? આકૃતિ પરથી અથવા આકૃતિમાં દર્શાવ્યા મુજબ દર્શાવ્યા મુજબ આકૃતિનું વર્ણન કરીએ. ચાલો, એડી શું છે? એડી મોટા બાળકો માટેની લપસણી, મોટા બાળકો માટેની લપસણી. સમજાય છે? બીડી શું છે? બીડી નાના બાળકો માટેની લપસણી. કયો ખૂણો? A D C. A D C ખૂણો કયો? એ ડી સી કેટલા અંશનો છે? સાહીઠ અંશ. અને ખૂણો બી ડી સી, ખૂણો કયો? બી ડી સી કેટલા અંશનો છે? ત્રીસ અંશનો. તથા આકૃતિ પરથી દેખાય છે કે ખૂણો સી બરાબર કેટલા અંશ છે? નેવું અંશ. તો ત્રિકોણમિતિનો ઉપયોગ કરી શકાશે. આપણે શું શોધવાની છે? બંને લપસણીની લંબાઈ. કોની શોધવાની છે? બંને લપસણીની લંબાઈ. સૌથી પહેલા હું નાની લપસણી શોધું, એટલે કે બીડી શોધવી છે. તો બીડી છે એના માટેનો આ ખૂણો છે અને આ ખૂણાની સામેની બાજુ આપેલી છે, આપેલી છે. બોલો, સામેની બાજુ અને કર્ણ, આ કર્ણ જ કહેવાય ને? સામેની બાજુ ને કર્ણ વાળું સૂત્ર કયું ત્રિકોણમિતિનું? શું છે? સાબાના છેદમાં કર્ણ, એટલે શું? સાઈન થીટા થાય. તો લખીશ, શું લખીશ? નાની લપસણી માટે, એટલે કે નાના નાના બાળકોની લપસણી માટે, લપસણી માટે ત્રિકોણ કયો છે અહીંયા? B C D. ત્રિકોણ બી સી ડી માં ખૂણો સી બરાબર કેટલા અંશ? નેવું અંશ. સમજાય છે? ત્રિકોણ બીસીડી ની જ વાત કરું છું, માત્ર બીસીડી ની. તો હું ડી ડી ખૂણો ત્રીસ નો છે ને, ત્રિકોણ બીસીડી માં ડી ખૂણો ત્રીસ અંશ નો છે અને ત્રીસ ની સામેની, એટલે હું સૂત્ર લગાવીશ સાઈન નું. સાઈન નું સૂત્ર શું છે બોલો? સાઈન થીટા બરાબર સાબાના છેદમાં કર્ણ. અને થીટા કયો એટલે ડી ખૂણો છે ને, માટે સાઈન ડી બરાબર, બોલો ડી નો સાબા કયો? ડી નો સાબા બીસી, માત્ર ડી, નાનો ત્રિકોણની વાત થાય છે. અને કર્ણ કયો? બીડી.
સમજાય છે? મારે શોધવાનું શું છે? બીડી. તો બીડી ને હું અહીંયા લઈ આવું, સાઈન ડી પેલા કિંમત મૂકી દઉં. ચાલો, માટે સાઈન ડી ડી અંશ કેટલાનો છે? ડી ખૂણો, નાનો ખૂણો ત્રીસ અંશનો, બરાબર. બીસી ની લંબાઈ કેટલી? એક પોઈન્ટ પાંચ, એટલે પંદર ના છેદમાં દસ લખાય ને, ગુણ્યા છેદમાં બીડી છે, બી ડી. ચાલો, સાઈન ત્રીસ ની કિંમત કેટલી? સાઈન ત્રીસ, જવાબ આપો. સાઈન ત્રીસ ની કિંમત કેટલી? એકના છેદમાં બે બરાબર પંદર ના છેદમાં દસ ગુણ્યા એકના છેદમાં બીડી, અથવા છેદમાં પણ લખી શકાય. અહીં બીડી ભાગાકારમાં છે, બીડી શોધવાનો છે ને અહીંયા ગુણાકારમાં લઈ આવો, આ બાજુ આવશે, અને બે ભાગાકારમાં છે, આ બાજુ આવશે તો ગુણાકારમાં. માટે બીડી બરાબર અહીં બે ગુણાકારમાં જશે, પંદર ગુણ્યા બે છેદમાં દસ, પંદર દુ ત્રીસ, ત્રીસ ના છેદમાં દસ, શૂન્ય શૂન્ય ગયા તો જવાબ શું આવશે? ત્રણ. એકમ શું આવશે? મીટર. કઈ ને કઈ મીટર આપેલું છે. બોલો, નાના બાળકોની લપસણીની લંબાઈ કેટલી છે? ત્રણ મીટર. સમજાય છે? હવે કોના માટે શોધીશું? મોટા બાળકો માટે. તો લખીશ, શું લખવાની છે અહીંયા? મોટા બાળકો માટે, મોટા બાળકોની લપસણી માટે, બાળકોની લપસણી માટે કયો ત્રિકોણ લઈશ હવે? મોટો ત્રિકોણ એ સી ડી. સમજાય છે? ત્રિકોણ એ સી ડી માં ખૂણો સી બરાબર કેટલા અંશ છે? નેવું અંશ. એટલે ત્રિકોણમિતિ વાપરી શકાશે. ચાલો, આખી બાજુ આપેલી છે, શોધવાનું છે એડી, આ ખૂણાની સામેની બાજુ, અને આ થયો કર્ણ. બોલો, સામેની બાજુ અને કર્ણ વાળું સૂત્ર કયું? સાઈન. બોલો, સાઈન નું સૂત્ર સાઈન થીટા બરાબર સાબાના છેદમાં કર્ણ. ચાલો, માટે સાઈન ડી બરાબર આ ડી ખૂણાની સામેની બાજુ કઈ? એસી, છેદમાં કર્ણ કયો? એડી. કર્ણ કયો થશે?
એડી. ચાલો, સાઈન ડી, ડી અંશ કેટલા અંશનો છે? મોટો ખૂણો સાહીઠ નો, તો સાઈન સાહીઠ બરાબર એસી કેટલો છે? એસી ત્રણ છેદમાં એડી શોધવાનો છે. બોલો, સાઈન સાહીઠ ની કિંમત? વેરી ગુડ, વર્ગમૂળમાં ત્રણ ના છેદમાં બે બરાબર એ ત્રણ ના છેદમાં એડી, ત્રણ ના છેદમાં એડી. એડી ને અહીંયા ગુણાકારમાં લઈ આવું, માટે એડી બરાબર ત્રણ, એ બે ભાગાકારમાં છે, એ જશે ગુણાકારમાં, અને છેદમાં વર્ગમૂળ ત્રણ એ ગુણાકારમાં છે, આ બધું આવશે તો ભાગાકારમાં. માટે એડી બરાબર, જુઓ સાંભળજો, ત્રિકોણમિતિમાં તમારે પોઈન્ટમાં જવાબ લાવવાનો નથી, અને તમને ખબર છે છેદ ક્યારે અસમય રાખવાનો નથી, છેદ હંમેશા કેવો હોવો જોઈએ? સમય. બોલો, ત્રણ ના બે અવયવ પડે, કયા બે અવયવ પડે ત્રણ ના? વર્ગમૂળ ત્રણ, વર્ગમૂળ ત્રણ, એમાંથી એક વર્ગમૂળ ત્રણ કેન્સલ થશે તો શું વધ્યું? માત્ર વર્ગમૂળ ત્રણ, અને અહીંયા શું છે? બે. તો એડી નો જવાબ શું આવશે? બે વર્ગમૂળમાં ત્રણ. બસ આટલો જ, આનાથી આગળ જવાબ લાવવાની જરૂર નથી. એકમ શું છે? મીટર. છેલ્લે લખવું જ પડશે. શું? બંને લપસણીની લંબાઈ શોધો એવું કીધું છે ને, તો લખવું પડશે. શું લખીશું બોલો? આમ નાના બાળકોની લપસણીની લંબાઈ, લપસણીની લંબાઈ કેટલી આવી? કેટલી આવી અહીંયા? ત્રણ મીટર. અને મોટા બાળકોની લપસણીની લંબાઈ, લપસણીની લંબાઈ કેટલી છે? કેટલી આવી? બે વર્ગમૂળમાં ત્રણ, ટુ રૂટ થ્રી મીટર છે. ખ્યાલ આવ્યો? સહેલો દાખલો છે. ટૂંકમાં કયું સૂત્ર વાપરવાનું એ ખબર પડવી જોઈએ. અને ત્રિકોણમિતિનો ઉપયોગ છે એટલે બધામાં જ આવી આકૃતિ દોરવાની આવશે, બધામાં ફરજિયાત દોરવાની. સમજાયું?